ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે હુક્કાને લગતી સામગ્રી સાથે ૩ની ધરપકડ કરી.
અંકલેશ્વરના મહાવીર ટર્નની નજીક આવેલ સિગ્નેચર ગેલેરિયાના કોમ્પ્લેક્સમાં કેફેની આડમાં ચાલતા હુક્કાબારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી હુક્કાને લગતી સામગ્રી સહિત 77,000થી વધુના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સની ધરપકડ કરી હતી. ભરૂચ જિલ્લામાં વિદેશી દારૂ સહિત નશીલા પદાર્થનો વેપલો અટકાવવા માટે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે, ત્યારે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન મળેલી બાતમીના આધારે સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સના કાફેમાં ગેરકાયદેસર રીતે ચાલતા હુક્કા બાર પર રેડ કરી હતી. પોલીસે સ્થળ પરથી હુક્કાની ચિલમ, હુક્કા નંગ 8, હુક્કાની પાઇપ નંગ 8 અને ઇલેક્ટ્રિક સગડી તેમજ વિવિધ ફ્લેવર મળી કુલ 77,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને હવામહેલ સ્થિત યુરો બિલ્ડિંગમાં રહેતો મોહમ્મદ સોએબ હનીફ ખાન પઠાણ, રહેમત ખાન હનીફ ખાન પઠાણ તેમજ અબ્દુલ રહેમાન શેખને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Ankleshwar.